ઉત્તરાયણ પર ખાસ બધાની ફેવરેટ એવી Chikki. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ પર એકદમ ક્રિસ્પી, બજારથી પણ સસ્તી અને સારી, ત્રણ અલગ ફ્લેવરની, ત્રણ અલગ ટેસ્ટમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવી એકદમ પરફેક્ટ સિંગની Chikki, સાથે ચોકલેટ Chikki અને સાથે નાળિયેરની Chikki. તો એકદમ પરફેક્ટ માપ સાથે, એકદમ ઘરે જ બનેલા સામાન સાથે જ આપણે બનાવીશું તો 100% ક્રિસ્પી બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં આપણે સિંગની Chikki બનાવીશું. એના માટે મેં અહીંયા એક વાટકી સિંગદાણા લીધા છે. એને આપણે 3 મિનિટ માટે શેકી લેશું. તો સિંગદાણાને એકદમ લો ફ્લેમ ઉપર શેકવાના, એટલે એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જાય અને સાથે એના બધા ફોતરા સરસ એવા ઉખડી જાય. આ રીતે બધા ફોતરા ઉખડવા લાગે ત્યાં સુધી શેકવાના. પછી આપણે એને કોટનના કપડામાં લઈ લેશું. હલકા ઠંડા થાય એટલે એને આપણે કોટનના કપડામાં આ રીતે સ્પ્રેડ કરી દેવાના. પછી આપણે આ રીતે પેક કરી અને એને એકદમ ઝડપથી ફોતરા કાઢવા માટે આ રીતે કપડા ઉપર હાથથી ઘસવાનું. માત્ર 1 મિનિટ ઘસશો એટલે બધા ફોતરા અલગ થઈ જશે. તો તમે જુઓ, 1 મિનિટ મેં ઘસી લીધા, બધા ફોતરા સિંગદાણાથી અલગ થઈ ગયા, બધા સિંગદાણા વ્હાઈટ થઈ ગયા છે. તો હવે આપણે આ સિંગદાણામાંથી જે ફોતરાને કાઢવા છે એના માટે આપણે આ રીતનો એક ઝારો લેવાનો, એટલે ઝડપથી બધા ફોતરા અલગ થઈ જશે. તો તમારું પ્લેટફોર્મ પણ ખરાબ નહીં થાય, સાથે તમારે કોઈ મહેનત નથી, માત્ર આ રીતે ઝારાથી ચાળી લેવાના એટલે બધા ફોતરા નીચે નીકળી જશે. હવે આપણે આ સિંગની ચીક્કીને એકદમ પરફેક્ટ બજાર જેવી બનાવવા માટે આપણે સિંગના ફાડા કરવાના છે. તો આ રીતે તમે જો કોઈ મેશર હોય તો તમે એને લઈ શકો છો, નકર હાથથી પણ કરી શકાય. હું અહીંયા ભાખરી દબાવવાના મશીનથી કરું છું. આ રીતના ફાડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ચીક્કીનો પાયો કરીશું. તો એના માટે આપણે એક પેનમાં 1 ટીસ્પૂન ઘી લેશું. ઘીથી Chikki છે એમાં ખૂબ જ સરસ એવી શાઇન આવશે અને ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. હવે જે વાટકીથી મેં સિંગદાણા લીધા છે એ જ વાટકીથી આપણે ગોળ લેશું. ગોળને એકદમ સરસ રીતે આ રીતે ચલાવતા રહી મેલ્ટ કરી લેશું. તો થોડી જ વારમાં તમે જુઓ, ગોળ સરસ રીતે મેલ્ટ થવા લાગ્યો છે. અને આ રીતે જો ગોળના ટુકડા હોય તો તમારે પ્રેસ કરતા જવાના, એટલે એકદમ સરખો મેલ્ટ થઈ જશે. થોડી જ વારમાં તમે જુઓ, ગોળમાં એકદમ સરસ એવા બબલ્સ આવવા લાગ્યા છે. હવે આપણે આ ગોળનો કલર થોડો હલકો ડાર્ક થાય ત્યાં સુધી કૂક કરવાનો છે. પછી આપણે એને ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ, ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે ગોળમાં પાયો આવ્યો કે નહીં એના માટે આપણે એક વાટકીમાં પાણી ભરી આ રીતે ગોળ પાણીમાં એડ કરી દેવાનો. થોડીવાર રહ્યા પછી આપણે એને ચેક કરી લેવાનો. જો એ પાણીમાં ઠંડો થયા પછી એકદમ સરસ આ રીતે ક્રિસ્પી થઈ ગયો છે, તો એનો મતલબ એવો કે ગોળમાં સરસ એવો પાયો આવી ગયો છે. તો તમારી Chikki એકદમ પરફેક્ટ થશે. હવે એ જ સમયે આપણે તરત જ એમાં સિંગદાણા મિક્સ કરી દેવાના અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની. તરત જ મિક્સ કરી લેવાનું, નહીંતર Chikki છે એ હાર્ડ થઈ જશે. તમે જુઓ, આ રીતે સરસ મેં સિંગદાણા મિક્સ કરી લીધા. હવે આપણે આ ચીક્કીને તરત જ સેટ કરવાની છે. સેટ કરવા માટે મેં અહીંયા એક પ્લાસ્ટિક શીટ લીધી છે, એના ઉપર થોડું ઘી લગાવી દઈશું.
તમે ચોપિંગ બોર્ડ પર પણ ચીક્કીને સેટ કરી શકો છો. હવે આપણે આ ચીક્કીમાં આ રીતે બધું મિશ્રણ ચીક્કીનું લઈ લેશું. જ્યારે આ chikki તમે સેટ કરો ત્યારે થોડી સ્પીડ રાખવાની, એટલે chikki છે એ પરફેક્ટ સેટ થશે. આ રીતે સ્પ્રેડ કરી લેશું. તમે જુઓ, સિંગદાણા અને ગોળને લીધે સિંગદાણા સરસ એવા સેટ થઈ ગયા છે. અને હવે આપણે આ ચીક્કીને સરસ એવી સ્મૂથ કરવા માટે ફરીથી આપણે જે ભાખરી પ્રેસ કરવાનું મશીન છે એનાથી થોડું હલકું આ રીતે ફેરવી દઈશું, અથવા તો તમે વાટકાની મદદથી પણ કરી શકો છો. આ રીતે સ્મૂથ થઈ જાય પછી આપણે જ્યારે આ chikki ગરમ હોય ત્યારે જ આપણે ગરમા ગરમ ચીક્કીને કટ કરવાની છે. તો તમને જેવા શેપમાં chikki કટ કરવી હોય એ રીતે અહીંયા શેપ આપી દેવાનો. જ્યારે ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની. ઠંડી થયા પછી તમે એને કટ કરશો તો એ તૂટી જશે. તો આ રીતે હું સ્ક્વેર શેપમાં શેપ આપી દઈ અને પછી આપણે એને ઠંડી પણ થવા દઈશું એટલે સેટ થઈ જશે. તો 10 મિનિટ ઠંડી કર્યા પછી તમે જુઓ, chikki આસાનીથી ડિમોલ્ડ થઈ જશે અને એકદમ પરફેક્ટ ક્રિસ્પી બની છે. થઈ ગઈ ને chikki તૈયાર, એકદમ બજાર જેવી પરફેક્ટ. જો સિંગની chikki તમે આ ઉત્તરાયણ પર ના બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કરજો કે તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. તો બની ગઈ ને એકદમ ક્રિસ્પી સિંગની chikki. હવે આપણે બાળકોની ફેવરિટ એવી chocolate chikki તૈયાર કરી લઈએ. એના માટે આપણે ફરીથી એ જ પેનમાં 1 કપ એટલે કે 1 વાટકી અહીંયા મેં સિંગદાણા લીધા છે. સિંગદાણાને આપણે 3 મિનિટ માટે શેકી લઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું એટલે જે ફોતરાનો ભાગ છે એ શેકાશે અને આસાનીથી ફોતરા બધા નીકળી જશે. તો આ રીતે સિંગદાણા શેકાઈ ગયા છે. અહીંયા તમે જુઓ, આગળના વિડીયોમાં જોયું તેમ મેં સિંગદાણાના ફોતરા સરસ એવા ઘસી અને એને સાફ કરી લીધા છે. હવે આપણે સિંગને થોડી હલકી પ્રેસ કરી દેવાની. તો અહીંયા સિંગની chikki અને આ ચીક્કીમાં ઝાઝો ડિફરન્સ નથી, પણ ટેસ્ટ અલગ છે. બાળકોને આ chikki ખૂબ ભાવશે. હવે ફરીથી આપણે એક પેનમાં 1 ટીસ્પૂન ઘી લેશું. ઘી સાથે આપણે 1 કપ એટલે કે 1 વાટકી ગોળ લેશું. ગોળને સારી રીતે મેલ્ટ કરી લેશું. તો બસ માત્ર 2થી 3 જ મિનિટમાં આપણો ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો અને આ ગોળનો કલર આપણે ચેન્જ થવા દેવાનો એટલે ચીક્કીમાં પાયો ખૂબ જ સરસ એવો આવી જશે. તો અહીંયા તમે જુઓ, સતત ચલાવતા રહી ગોળનો બ્રાઉન કલર થઈ ગયો છે. તો ગોળમાં પાયો આવ્યો કે નહીં તે ચેક કરી લઈએ. તો અહીંયા થોડો ગોળ આપણે આ રીતે વાટકીમાં એડ કર્યો. ઠંડો કર્યા પછી તમે જુઓ, એકદમ ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે. તો ગોળમાં પાયો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને હવે એ જ સમયે આપણે 2 table spoon cocoa powder add કરીશું. તો સારી રીતે મિક્સ કરી લેશું. તો બાળકોને ચોકલેટ ફ્લેવર હોય તો ખૂબ પસંદ આવે છે. તો અહીંયા ચોકલેટ પાવડર એડ કરી દેવાનો, સારી રીતે મિક્સ કરીશું. ખાસ આપણે ચોકલેટ પાવડર એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, નહીંતર ગોળમાં પાયો વધારે આવી જશે તો chikki છે એ ખાતી વખતે તમને વધારે કઠણ લાગશે. હવે તરત જ સિંગદાણા એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી લેશું.
ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દઈશું અને સરસ એવું તમારે જોવાનું, આ રીતે એકદમ સિંગદાણા છે એ ચોકલેટથી કોટ થઈ જવા જોઈએ, એટલે બાળકોને ખૂબ ભાવે. હવે તરત જ આપણે સિંગની ચીક્કીને સેટ કરીશું. સેટ કરવા માટે મેં અહીંયા બટર પેપરનો યુઝ કર્યો છે. તમે ચોપિંગ બોર્ડ કે પ્લેટફોર્મ પર પણ સેટ કરી શકો છો. હવે તરત જ આપણે એને સ્પ્રેડ કરી લેવાની. તો બજારમાં મળે તેવી જ પરફેક્ટ આપણે આ chocolate chikki બનાવવા માટે આ રીતે સ્પ્રેડ કરી લેશું અને આ ચિક્કીને આપણે એકદમ સરસ બજાર જેવો જ લુક આપીશું, એટલા માટે આપણે એને પહેલાં આ રીતે વણી લેશું. એક સરખી વણાઈ જાય ત્યાં સુધી વણી લેવાની. જ્યારે ગરમ હોય ત્યારે તમે એને જે આકારમાં સેટ કરશો એ આકારમાં સેટ થઈ જશે. પછી આપણે એને આ રીતે વચ્ચેથી કટ લગાવીશું. એકદમ પરફેક્ટ ચોકલેટ બાર જેવી જ આ Chikki દેખાશે. તો આ રીતે વચ્ચેથી કટ લગાવીશું અને હવે આપણે એને ઊભા કટ કરીશું. તો આ રીતે તમે જુઓ, એક કટ સરખા બાર જેવી ચોકલેટ તૈયાર થઈ જશે. તો બાળકો બજારની ચોકલેટ પણ ભૂલી જશે. આ ઉત્તરાયણ પર બાળકોને આ સિંગની ચોકલેટવાળી Chikki જરૂરથી બનાવીને આપજો. તમે જુઓ, એકદમ સરસ એવી સેટ પણ થઈ ગઈ. 10 મિનિટ મેં એને રહેવા દીધી હતી. એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. તો નાના બાળકોને આ Chikki ખૂબ પસંદ આવશે. તો તમારા ઘરમાં જો નાના બાળકો હોય તો તમે આ ઉત્તરાયણ પર આ Chikki એને જરૂરથી બનાવીને આપજો, બધાને ખૂબ પસંદ આવશે. હવે આપણે નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવી નાળિયેરની Chikki બનાવી લઈએ. તો બજારમાં નાળિયેરની Chikki બહુ જ મોંઘી મળતી હોય છે. આપણે ઘરે સસ્તામાં આસાનીથી બનાવી શકીએ છીએ. એના માટે આપણે એક આ રીતનો નાળિયેરનો ગોળો લઈ લેવાનો, એને આ રીતે એક ખમણીથી સરસ એવું ઘસી લેવાનું. જેવું ખમણ થાય એટલું આપણે ઘસી લેવાનું. તો આપણે ખાસ નાળિયેરની Chikki બનાવતા હોય ત્યારે પરફેક્ટ માપ જો તમારે જોઈએ તો 2 વાટકી નાળિયેરનું ખમણ લેવાનું અને એની સાથે આપણે 1 વાટકી ગોળ લેવાનું, એટલે પરફેક્ટ નાળિયેરની Chikki તૈયાર થશે. તો 2 વાટકી ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે Chikki બનાવીશું. એના માટે આપણે 1 ટેબલ સ્પૂન પાણી એડ કરીશું. હવે આપણે ગોળ એડ કરીશું. તો અહીંયા મેં 3/4 કપ ગોળ લીધો છે અને મારે ખમણ છે એ 2 કપથી થોડું ઓછું છે એટલે મેં 3/4 કપ લીધો છે. પણ જો પરફેક્ટ માપ સાથે બનાવવાની હોય તો મેં તમને આગળ કહ્યું તેમ પરફેક્ટ માપ લેવાનું. હવે આપણે પાણીમાં આ રીતે થોડું મિશ્રણ એડ કરીશું અને તમે જુઓ આ રીતે સતત પણ ચલાવતું રહેવાનું, એટલે ગોળ છે એ હાર્ડ ના થઈ જાય. જ્યારે આ રીતે ગોળ સરસ સેટ થઈ જાય પછી ચેક કરી લેવાનું. તો ગોળ તમે જુઓ ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે. તો ગોળનો પાયો એકદમ સરસ એવો પરફેક્ટ આવી ગયો છે. તો હવે નાળિયેરની Chikki બનાવવા માટે પરફેક્ટ છે. તો હવે આપણે એમાં તરત જ નાળિયેરનું ખમણ એડ કરી દઈશું.
અને સારી રીતે મિક્સ પણ કરી લેશું. તરત જ મિક્સ કરી દેવાનું. નાળિયેરની Chikki એકદમ પતલી પતલી બનાવવામાં આવે છે, એટલે ગોળ છે એ ખૂબ જ ઓછા પ્રમાણમાં જોઈએ છે. એની સામે તમારે ખમણ ડબલ લેવાનું રહેશે. તો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું. હવે આ ચીક્કીને આપણે તરત જ સેટ કરીશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા પછી આપણે એને આ રીતે બટર પેપર ઉપર લઈ લેશું, કારણ કે ચીક્કીને આપણે એકદમ પતલી બજાર જેવી બનાવવાના છીએ. તો આ રીતે મિશ્રણને આપણે એડ કર્યા પછી તરત જ આપણે એને સેટ કરી લેશું. તો આ રીતે હું સ્ક્વેર શેપમાં કરી લઉં છું, એટલે એકદમ સરસ આપણે એને વણવામાં આસાની રહેશે. ઉપરથી આપણે થોડું બટર પેપર પણ આ રીતે સ્પ્રેડ કરીશું, જેથી આપણે Chikki વણીએ ત્યારે બિલકુલ એ ચોટે નહીં. અને એકદમ પતલી પતલી પાપડ જેવી બનાવી તૈયાર કરી લેશું. તો એકદમ સરસ મેં પતલી વણી લીધી. આ ચીક્કીને ઠંડી થતાં પણ બિલકુલ વાર નહીં લાગે. તમે જુઓ, આ રીતે તરત જ આપણે કટ કરી દેવાની, નહીંતર હાર્ડ થઈ જશે. તો એક સરખો શેપ આપી દેવાનો. તો હું આ રીતે એકદમ સરસ એને સ્ક્વેર શેપમાં કટ કરીશું. તો પછી આપણે એને 5 મિનિટ માટે જ ઠંડી થવા દેવાની છે. 5 મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ આસાનીથી ડિમોલ્ડ થઈ ગઈ, એકદમ સરસ એવી પાપડ જેવી પતલી તૈયાર થઈ ગઈ અને એકદમ સરસ એવી ક્રિસ્પી પણ બની છે. તો બની ગઈ ને એકદમ સરળ પરફેક્ટ બજાર જેવી જ નાળિયેરની Chikki. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે તમને મારી આ કઈ રેસીપી પસંદ આવી. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.